તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે પાટણ જિલ્લાના સમી તાલુકાના દરેક ગામના સરપંચના નામ વિગતવાર જાણીશું. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી માહિતી મળી રહે. નંબર 1, અદગામ જૂથ, મનુભાઈ ધરમસિંહભાઈ ભીલ. નંબર 2, અમરાપુર, મોહમ્મદ ખાન હાજી ખાન મલેક. નંબર 3, કનીજ, કેસાજી પરમાજી ઠાકોર. નંબર 4, ગાજનીતપુરા, સેજુબેન વસરામજી ઠાકોર. નંબર 5, ગોધાણા, હંસાબેન લક્ષ્મણભાઈ જાદવ. નંબર 6, તારોરા, રમેશજી રામાજી ઠાકોર. નંબર 7, દુધખા, હંસાબેન રવિન્દ્રભાઈ પરમાર. નંબર 8, તધાણા, રામાભાઈ નાનજીભાઈ ભંગી. નંબર 9, નાયકા, મહાદેવભાઈ ગણેશભાઈ ગામી. ત્યારબાદ નંબર આવે છે 10, બાબરી જૂથ, સીતાબેન કાળુભાઈ ઠાકોર. નંબર 11, બાસ્પા, ભીખીબેન સગ્રામભાઈ ભરવાડ. નંબર 12, મહમ્મદપુરા, મંજુલાબેન મનહરદાસ સાધુ. નંબર 13, માત્રોટા, જેસાભાઈ ગાંડાભાઈ ભરવાડ. નંબર 14, મુબારકપુરા, જસીબેન અમીરભાઈ પંચાલ. નંબર 15, લાલપુર, પારુબેન અજમલભાઈ ઠાકોર. નંબર 17, વરાણા, પ્રભુભાઈ કાંતિભાઈ ઠાકોર. નંબર 18, શેરપુરા, રામજીભાઈ વસ્તાભાઈ ચૌધરી. નંબર 19, કોકતા, ડાહીબેન સરતાનભાઈ નિરાશ્રિત. નંબર 20, ચડિયાણા, જમનાબેન અજમલજી ઠાકોર. નંબર 21, દાદકા, મણિબેન ભગવાનભાઈ જાદવ. નંબર 22, દાદર, નીતાબેન મોતીભાઈ ચૌધરી. નંબર 23, નાના જોરાવરપુરા, અમરબેન અમીરભાઈ ચૌધરી. નંબર 24, ભદ્રાડા, ગુણવતીબેન પંકજકુમાર પટેલ. નંબર 25, રવદ, વિહાભાઈ કેવળભાઈ પટેલ. નંબર 26, શમશેરપુરા, હસમુખભાઈ દલાભાઈ નાડોદા. નંબર 27, રૂપનગર, જીતેન્દ્રકુમાર રામસંગભાઈ નાડોદા. નંબર 28, અનવરપુરા કોડધા જૂથ, સુખાભાઈ કરમસિંહભાઈ ઠાકોર. નંબર 29, રાફુ, મધુબેન નારણભાઈ ગોયલ. નંબર 30, વાવલ, નરેશભાઈ તુલસીભાઈ ઠાકોર. નંબર 31, સોનાર, ગોવાભાઈ વેલાભાઈ નાડોદા. નંબર 32, ઉપલિયાસરા, મણિબેન ડાયાભાઈ વણકર. નંબર 33, વાતપુરા, રસિકભાઈ મહાદેવભાઈ ઠાકોર. નંબર 34, વેડ બાદરગજ જૂથ, મહેશકુમાર જયંતિભાઈ ઠાકોર.
નંબર 35 નાની ચંદુર ગુગાજી વાહાજી ઠાકોર. નંબર 36 વાહેદપુરા નાનુભાઈ અજુભાઈ ભરવાડ. નંબર 37 સમી જોરાબેન ગફુરભાઈ દાવલવાળા. નંબર 38 મોટા જોરાવરપુરા માનસિંહભાઈ નરસંગભાઈ ચૌધરી. નંબર 39 સજુપુરા કાળીબેન રમેશજી ઠાકોર. નંબર 40 કઠીવાડા જ્યોત્સનાબેન ગોપાલજી ઠાકોર. નંબર 41 જીલવાણા સોનલબેન કલ્પેશભાઈ વઢેર. નંબર 42 સિંગોતરિયા મેઘીબેન મોહનભાઈ નિરાશ્રિત. નંબર 43 માથા ભામાથળ બબીબેન જલાભાઈ પટેલ. નંબર 44 માંડવી ચેતનાબેન શ્રવણજી ઠાકોર. નંબર 45 રામપુરા બાબુભાઈ નરસિંહભાઈ ચૌધરી. નંબર 46 રણાવાડા વિરમજી વેરાસીજી ઠાકોર. નંબર 47 ખર્ચિયા હેતલબેન ઉદેશીભાઈ ઠાકોર. નંબર 48 દાઉદપુર રમીલાબેન બચુભાઈ નાડોદા. નંબર 49 ગુજરવાડા હેતલબેન મેહુલકુમાર સિંઘવ. નંબર 50 જલાલાબાદ જસીબેન લખુભાઈ પરમાર. નંબર 51 પાલીપુર સચિનભાઈ જલાભાઈ ડોડ. નંબર 52 કાઠી સુમિત્રાબેન ઉર્ફે છે સુનીતાબેન અમિતકુમાર ચુડાસમા. નંબર 53 જાખેલ ઉમેદપુરા જૂથ મંગુબેન મનસુખભાઈ ઠાકોર. નંબર 54 ગોચનાદ જસીબા ઉદયસિંહ વાઘેલા. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હશે તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવી અવનવી માહિતી જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી અપડેટ મળી રહે. જય માતાજી.